નમસ્કાર. ચાલો, આજે આપણે એક બહુ જ રસપ્રદ વાત જોવાના છીએ, એક સ્થાનિક સહકારી બેંકની ચૂંટણીનો ઢંઢેરો. અહીં એક પેનલે પરિવર્તનને પોતાનું મુખ્ય હથિયાર બનાવ્યું છે. તો સવાલ એ છે કે આખરે આ પરિવર્તન છે શું અને મતદારો પર એની કેવી અસર થઈ શકે છે? ચાલો, ઊંડાણપૂર્વક સમજીએ. જુઓ, આ લાઈન જુઓ. આ માત્ર એક નારો નથી, આ તો સીધું એલાન એ જંગ છે. સમસ્યા એકદમ સ્પષ્ટ છે, પરિવારવાદ. અને એનું સમાધાન? પરિવર્તન. બસ, આ એક જ વાક્યમાં આખા ઢંઢેરાનો સાર આવી જાય છે. તો સવાલ એ છે કે આ અવાજ ઉઠાવી કોણ રહ્યું છે? એ છે પરિવર્તન પેનલ, અને એમનો હેતુ એકદમ સાફ છે, ચાણસ્મા કોઓપરેટિવ બેંકમાં એક નવા અધ્યાયની શરૂઆત કરવી. અને સૌથી મજાની વાત તો એ છે કે એમના નામમાં જ એમનો આખો એજન્ડા છુપાયેલો છે, પરિવર્તન. બસ, આ એક જ શબ્દ બધું કહી દે છે, કોઈ ગૂંચવણ જ નહીં. સારું, જો જવાબ પરિવર્તન છે તો પછી સવાલ શું છે? મતલબ, એવી તો શું તકલીફ છે કે જેના માટે આટલા મોટા બદલાવની જરૂર પડી એવું આ પેનલ માને છે? અને એનો જવાબ છે પરિવારવાદ. આ પેનલનો આરોપ છે કે આ એક જ વસ્તુ બેંકના મૂળિયાને ખોખલા કરી રહી છે અને એટલે જ એમના અભિયાનનું મુખ્ય નિશાન પણ આ જ છે. હવે કોઈને એવું પણ થાય કે ભાઈ, એક બેંકની ચૂંટણીમાં વળી પરિવારવાદની શું લેવા દેવા? પણ ઢંઢેરા પ્રમાણે આ વાત ખાલી ખુરશીની નથી, પણ સભ્યોના પૈસાની સુરક્ષા અને બેંકના ભવિષ્ય સાથે સીધી જોડાયેલી છે. ચાલો, સમસ્યા તો સમજાઈ ગઈ. હવે જોઈએ કે એનું સમાધાન શું લઈને આવ્યા છે. મતલબ કે એમના વચનો શું છે? એમની યોજના એકદમ સીધી અને સરળ છે. ત્રણ સ્ટેપનો પ્લાન. પહેલું, તમારા પૈસા એકદમ સેફ. બીજું, કોઈની પણ સાથે ભેદભાવ નહીં. અને ત્રીજું અને સૌથી અગત્યનું, પરિવારવાદને જડમૂળથી ઉખાડી ફેંકવાનો. હવે આ લાઈન ખાસ સાંભળવા જેવી છે. આ ખાલી એક વચન નથી, આ તો સીધે સીધું સભ્યોની સૌથી મોટી ચિંતા પર મલમ લગાવવા જેવું છે. મેસેજ એકદમ ક્લિયર છે, તમારા પૈસા એટલે અમારી જવાબદારી. ઓકે, હવે વાત કરીએ એમના સૌથી મોટા, સૌથી મહત્વાકાંક્ષી વચનની. આ કોઈ નાની સૂની વાત નથી, આ તો એક બહુ મોટું વિઝન છે. આ ટાઈમલાઈન જુઓ. આ કોઈ હવામાં કરેલી વાત નથી, એકદમ ચોક્કસ પ્લાન છે, પાંચ વર્ષ. અને લક્ષ્ય? બેંકને સંપૂર્ણપણે દેવામુક્ત કરવી. એકદમ ચોખ્ખું અને માપી શકાય એવું વચન. અને એમનું અંતિમ લક્ષ્ય શું છે એ આ એક જ આંકડો બધું જ કહી દે છે, ઝીરો, શૂન્ય. પાંચ વર્ષ પછી બેંક પર કોઈ જ દેવું નહીં. આ ખરેખર બહુ જ મોટો દાવો છે અને એમના આત્મવિશ્વાસને પણ બતાવે છે.
તો ચાલો, હવે આપણે ઢંઢેરાના અંત તરફ આવી ગયા છીએ. જોઈએ કે એમનું પ્રતીક શું કહે છે અને મતદારોને છેલ્લે શું અપીલ કરવામાં આવી છે. એમનું ચૂંટણી ચિહ્ન છે ઉગતો સૂરજ. અને આ સિમ્બોલ કેટલો પાવરફુલ છે! નવી સવાર, નવી આશા, એક નવો યુગ. બરાબર એમના પરિવર્તનના નારા સાથે મેળ ખાય છે. અને એમની છેલ્લી અપીલ સમજવા માટે આ એક શબ્દ બહુ જ જરૂરી છે, સહકાર. કારણ કે આજ તો કોઈ પણ કોઓપરેટિવ બેંકનો પાયો છે, ખરું ને? અને અંતમાં એમનો મુખ્ય સંદેશ આ જ છે: આવો, પરિવર્તન લાવીએ, સહકારને મજબૂત બનાવીએ. આ વાક્ય મતદારો સામે એક સીધો સાદો વિકલ્પ મૂકે છે. શું જે ચાલી રહ્યું છે એ ચાલવા દેવું છે કે પછી સહકારના સાચા અર્થને ફરી જીવંત?